દાહોદ જિલ્લાના ગરબાડા તાલુકામાં જેસાવાડા ગામમાં આજે દર વર્ષની જેમ વર્ષોની પરંપરા મુજબ આદિવાસી સંસ્કૃતિ જળવાઈ રહે તે હેતુ માટે મેળાનું આયોજન કરવામાં આવ્યું છે. આ મેળામાં 65થી 70 ફૂટ ઊંચું સીમડાકણું ઝાડ લાકડું કાપી તેને નીચું બનાવી દેવામાં આવે છે અને તેનો થાંભલો ઊભો કરવામાં આવે છે અને આ થાંભલાની ટોચ ઉપર એક ગોળની પોટલી લટકાવવામાં આવે છે, જેને પાડવા માટે જેસાવાડા ગામના કટારા સમાજના યુવાનો દ્વારા આ ગોળની પોટલી પાડવા માટે હરીફાઈ યોજવામાં આવે છે. ગામની કુંવારી યુવતીઓ વાંસની લાકડીઓથી આ યુવકોને થાંભલા પર ચડતા અટકાવવાના પ્રયાસ કરે છે. તેમ છતાંય નવયુવકો વાંસની સોટીઓનો માર ખાતા પણ ગોળ લેવા માટે થાંભલા પર ચડી જાય છે. તેને વિજેતા જાહેર કરવામાં આવે છે અને ઇનામ પણ આપવામાં આવે છે. લોકવાયકા પ્રમાણે યુવકને મેળામાં આવેલા મનપસંદ કન્યા જોડે લગ્ન કરાવવામાં આવતા હોય છે. અત્યારે એ માન્યતા માન્યતા જ રહી ગઈ છે અને આ મેળામાં આજુબાજુના ગામના અનેક લોકો પણ મેળાનો આનંદ માણે છે. મેળામાં જેસાવાડા આરોગ્ય વિભાગ દ્વારા આઈઈસી સ્ટોલ પણ ગોઠવવામાં આવે છે. આ ઉપરાંત કોઈપણ અનિચ્છનીય બનાવ ન બને તેના માટે ચુસ્ત બંદોબસ્ત પણ ગોઠવી દેવામાં આવે છે.
હોળીના છઠ્ઠા દિવસે અમારા જેસાવાડા ગામમાં ગોળ ગધેડાનો મેળો રાખવામાં આવે છે. તે અમે કટારા પરિવાર મળીને આ મેળાનું આયોજન કરીએ છીએ અને આજે મને આ ગધેડામાં છોકરીઓ સોટીઓ મારે છે અને આપણે ચડવાનું હોય છે, તો આ સોટીઓની માર ખાતા જઈને ઉપર હમણાં હું ચડી ગયો છું, તો મને બહુ સારું લાગે છે આ ગધેડાના મેળા ઉપર ચડીને.
અને પરંપરા શું હતી પહેલાની?
પહેલાંની પરંપરા એવી હતી કે અમારા દાદાઓ પૂર્વજો એવા વખતે એવી પરંપરા હતી કે જે